નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે લોન માફ મંડળીને લઈને મોટા સમાચાર. ગુજરાત ખેડૂતો ઉપર સબ સહકારી ક્ષેત્રે ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણ પ્રકારની બેંકમાં કુલ પંચાવન પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા ખાતાના ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે અને રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભામાં નાણાં મંત્રાલય દ્વારા એક સવાલ જવાબ ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂતો પર દેવાની માહિતી આપવામાં આવી હતી. ત્યારે હાલના માર્ચ મહિના ચાલી રહ્યા છે અને આ મહિને નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યારે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે મંડળી આપવામાં આવે છે, એટલે વ્યાજ સરકાર ભરે. તો શું સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવજો.
વધુ આગળ વાત કરીએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે રબારી સમાજની માગણીને વાચા આપતો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના આ ઐતિહાસિક નિર્ણયની અમદાવાદમાં આશરે અગિયારસો માલધારી પરિવારોને પોતાના ઘરનો માલિક હક મળશે. પ્રવર્તમાન જંત્રીના પંદર ટકા મુજબ રકમ ટ્રાન્સફર ફી ભરીને કબજેદારો જમીનોને કાયમી માલિકી હક મેળવી શકશે. જમીનનો માલિકી હક મેળવવા માટે મૂળ ફાળવણીદાર વારસદારનો ટ્રાન્સફર ફી પેટે એક હજાર રૂપિયાની એમ એએમસીને ભરવાની રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ગોચર જમીન સરકારનો ફટકો. ગોચરની જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરની જમીનને હાથ લગાડવા પહેલાં સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરની જમીનને લઈને બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવવા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટને ગોચરની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી પહેલાં તમે ગોચર લો પછી કોર્ટમાં કરો છો, જમીન નથી નહીં ચાલે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગેસના ભાવમાં વધારો સામે વિરોધ. દેશના ગેસના ભાવમાં વધારો સામે લોકોનો રોષ છે. આ મામલે રાજકોટના આમ આદમી પાર્ટીએ કાર્યકર્તાઓ વિરોધ નોંધાયો હતો. ગેસના બાટલાના પોસ્ટરો સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીના ખાતે પહોંચ્યા હતા. ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર મૂક્યા હતા. ગેસનો ભાવ વધારતો પરત ખેંચવાનો બેનરો ભાજપ કમળના નિશાનને ઉલટું બતાવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે ભાવ વધારાને પરત ખેંચે તેવી માંગ કરી હતી.
વધુ મહત્વની વાત કરીએ કે ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓની સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તો પરીક્ષા સરળતાથી પાસ કરી શકાય તેવો ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા જાઓ છો અથવા પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને તમે પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હોય તો પછી ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે તે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે પંદર પ્રશ્નો આવશે, તેમાં નવ પ્રશ્નો સાચા પડશે તો તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે લોન મંડળીને લઈને મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિત કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ રૂપિયાનું દેવું દેવું છે અને ત્રણેય પ્રકારનું કુલ પંચાવન પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા ખાતાના ખેડૂતોને ધિરાણ અપાયું છે અને રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાતના દેવાનું ભારણ ઓછો હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભાના નાણાં મંત્રાલય દ્વારા એક સવાલ જવાબ ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂતો પર દેવાની માહિતી આપવામાં આવતી હતી. ત્યારે હાલના માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિનામાં નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યાં સુધી ઝીરો ટકા વ્યાજે મંડળી આપવામાં આવે છે, એટલે જ વ્યાજ સરકાર ભરીને. તો શું આ સ્થિતિ દરમિયાન ગુજરાતના અમુક ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. સૌથી અગત્યની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો. એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલોગ્રામ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પાંચસો ત્રણ રૂપિયાની વધીને પાંચસો ત્રેપન રૂપિયા અને ઉજ્જવલા યોજનામાં સિવાય એલપીજી સિલિન્ડરની કિંમતમાં આઠસો ત્રણ રૂપિયા વધીને આઠસો ત્રેપન રૂપિયા થયા છે.
સૌથી અગત્યની વાત કરીએ કે સરકારે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. કેન્દ્ર સરકાર દ્વારા લોકોમાં ફ્રીમાં સારવાર મળે છે તે માટે આયુષ્માન ભારત યોજના હેઠળ પીએમ જય યોજના ચલાવવામાં આવે છે. આયુષ્માન કાર્ડ ધારકોને વિવિધ હોસ્પિટલમાં દસ લાખ રૂપિયા સુધીની કોમર્શિયલ સારવાર મળે છે. ગુજરાતમાં પણ આશરે બે પોઈન્ટ સડસઠ કરોડ લોકો પાસે આયુષ્માન ભારત કાર્ડ છે. આ યોજનાનો લાભ લેવા માટે લોકોને કોઈ મુશ્કેલી હોય તો ફરિયાદ હોય તો તે માટે ગુજરાત સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર એક્સ પર મહત્વની જાણકારી આપી હતી. આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે પીએમ જયમાં યોજના હેઠળ ફરિયાદ નિવારણ અને જરૂરી માહિતી માટે તમે જીરો ઓગણએંસી છાસઠ ચુમ્માળીસ જીરો દસ ચાર હેલ્પલાઇન નંબર કાર્યરત છે.
વધુ આગળ વાત કરીએ કે દેવા માફીને લઈને મામલો ગરમાયો. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકારે અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષમાં કોમોસમી વરસાદની બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી, જેથી ખેડૂતો દેવા ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી તો ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષ દરમિયાન રાજ્યોમાં દેવું માફ થાય તો પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતું? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવો માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાતમાં રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂત દેવા થવા જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો.
વધુ આગળ વાત કરીએ કે નમો લક્ષ્મી સહાય યોજના. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યાઓના વિદ્યાર્થીઓ શિક્ષકો આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ નવથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે. ધોરણ નવથી અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ધોરણ અગિયાર અને બારના ભણતી વિદ્યાર્થીઓને પંદર હજાર શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને પાંચ હજારની શિષ્યવૃત્તિ મળે છે. જેથી જે પણ વિદ્યાર્થીઓને નવથી બાર અભ્યાસ કરતી હોય તે આ યોજનાનો લાભ લેવા માંગતી હોય તો જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, વાલીઓનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની વાર્ષિક આવકનો દાખલો, બર્થ સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટો, આમ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે.
સૌથી અગત્યની વાત કરી કે વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવાનું મહત્વપૂર્ણ છે. ભારત સરકારે આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા એમ કરીને બે હજાર રૂપિયા પણ આપવામાં આવે છે. ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી ઓગણીસમો હપ્તો જારી કરવામાં આવ્યો છે. છેલ્લો ઓગણીસમો હપ્તો બે હજાર ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થયો હતો. અગાઉ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબરે બે હજાર ચોવીસના રોજ આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું. આધારે તેને અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી રહ્યો છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસમો હપ્તો ફક્ત બે ખેડૂતોને આપવામાં આવે છે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર બેંક એકાઉન્ટ સાથે લિંકમાં સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે. તેમને ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા થતો નથી અને એક સાથે બે હપ્તા પણ આપવામાં આવશે.
વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનો લાભ. આ યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, છંટકાવ અને પાણીની વ્યવસ્થા માટે સબસિડી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગોકુલ મિશન કાયદામાં આ યોજના ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી. આ દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલક આર્થિક લાભ આપવા મદદ કરે છે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂતો રાહત દરે ખાતર મળશે. આજે કેબિનેટ યોજાયેલી બેઠકમાં ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટ ખરીફ પાકમાં બે હજાર પચીસ માટે ફોસ્ફેટિક અને પોટેશિયમ ખાતર પરની પોષણ આધારિત સબસિડી દરોને મંજૂરી આપી છે. કેન્દ્ર સરકારે ખરીફ પાક માટે બે હજાર પચીસ એક એપ્રિલ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરવા માટે સાડત્રીસ હજાર બસો ને સોળ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડે છે. આ રકમ રબી બે હજાર ચોવીસ ને પચીસ માટે નિર્ધારિત બજેટ કરતાં લગભગ તેર હજાર કરોડ રૂપિયાનો વધુ છે. છેલ્લે મહત્વની વાત કરીએ આજના khedut samachar. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના લોકવન ઘઉંના ટુકડા ઘઉં, જાડી અને ઝીણી મગફળી તેમજ કાળા તલના મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં બે હજાર ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક પોચ કપાસના ભાવમાં ચૌદસોથી સત્તરસો દસ રૂપિયાનો જોવા મળ્યો હતો. આ સિવાયમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉં એકસો ત્રીસ ક્વિન્ટલ, ટુકડા ઘઉંની ચૌદસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંના ભાવમાં પાંચસો ને આડત્રીસથી પાંચસો ને ઇઠ્યોતેરનો, ટુકડો ઘઉંનો ભાવ પાંચસો છત્રીસથી પાંચસો નેવું સુધીનો બોલાયો હતો.
Yeah.